આગની વધતી ઘટનાઓ વચ્ચે ફાયર સુવિધા ન રાખનાર સુરતની શાળાઓ સામે ફાયર વિભાગ દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. ત્યારે મંગળવારે Surat Fire વિભાગ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારની 10 જેટલી શાળાઓ કે જ્યાં ફાયર સુવિધા ન હતી તેને સીલ મારવાની કામગીરી કરાઈ હતી. મધરાતથી વહેલી સવાર સુધી આ કામગીરી ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી હતી. સુરતમાં અનેકવાર આગની ઘટનાઓ બની રહી છે, ત્યારે આગની ઘટનાઓમાં બાળકો કાળનો કોળિયો ન બને તે માટે Surat Fire વિભાગ દ્વારા શહેરની તમામ શાળાઓમાં ફાયર સેફટી ઊભી કરવા આદેશ આપવામાં આવ્યા છે. જોકે તેમ છતાં હજુ પણ મોટાભાગની શાળાઓમાં ફાયર સુવિધા ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે મંગળવારે અને સોમવારે મધરાતથી જ Surat Fire વિભાગ દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલી શાળાઓની તપાસ કરાઈ હતી અને ફાયર સુવિધા ન હોય તેવી શાળાઓને સીલ મારવાની કામગીરી મધરાતથી વહેલી સવાર સુધી કરવામાં આવી હતી. ફાયર સુવિધાના અભાવે સીલ મારવામાં આવેલી શાળાઓમાં વરાછા સીમાડા ગામની સ્વામિનારાયણ પરમસુખ વિદ્યા સ્કૂલ, વરાછા કારગિલ ચોકની સાધના નિકેતન સ્કૂલ, પાંડેસરાની સ્કોલર ઇંગ્લિશ સ્કૂલ, કતારગામની અંકુર વિદ્યાલય, યોગી વિદ્યાલય, સગરામપુરાની ગુરુકૃપા પ્લે ગ્રુપ અને નર્સરી સ્કૂલ, પિંકલ પ્લે ગ્રુપ, ગોપીપુરાની શ્રી ગોરધનદાસ સોનવાલ મણિબા વિદ્યાલય, શ્રી સુરચંદ પાંચંદ ઝવેરી ગર્લ્સ હાઈસ્કૂલ અને શાહપોરની Shri KS Joshi diamond jubilee primary સ્કૂલને ફાયરની સુવિધા ન હોવાને કારણે સીલ કરવામાં આવી હતી. Surat Fire વિભાગ દ્વારા વારંવાર આદેશ કરાઈ રહ્યો હોવા છતાં પણ હજુ પણ મોટાભાગના બે જવાબદાર શાળા સંચાલકો દ્વારા ફાયર સુવિધા ઊભી ન કરાઈ હોય બાળકોના જીવ સાથે રમત રમતા હોવાનું લાગી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.